તો Ahmedabad સરખેજ ગામની સીમમાં જમીન બાબતે બે યુવકોની હત્યાના ગુનામાં સરખેજ પોલીસે મુખ્ય આરોપી નાનુ ભરવાડની ધરપકડ કરી છે. આ આરોપીઓ દ્વારા આસ્ટોડિયામાં રહેતા બે સગા ભાઈઓની હત્યા કરી તેમની લાશને ફતેવાડી કેનાલમાં નાખી દેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે Ahmedabad માં આસ્ટોડિયામાં રહેતા ઝીશાન બુખારીની સરખેજની સીમમાં જમીન આવેલી છે, જે બાબતે નાનુ ભરવાડ સાથે કબજા માટે તકરાર ચાલતી હતી. નાનુ ભરવાડ અને તેના ભાઈઓએ આ જમીન પર કબજો કર્યો હતો અને જમીન પર એક ઓરડી પણ બનાવી દીધી હતી. ત્યારે જીશાનને થોડા દિવસ પહેલા આ ઓરડી તોડી ત્યાં એક સિક્યુરિટી ગાર્ડ બેસાડ્યો હતો અને શુક્રવારે આ જમીન મુદ્દે કોર્ટનો આદેશ થવાનો હતો, પરંતુ ભૂમાફિયાઓએ ભેગા મળી જમીનના હકદાર બંને ભાઈઓની ક્રૂર હત્યા કરી નાસી છૂટ્યા હતા.